તમારા ઘરમાં દોરા પણ હશે ને સેલો ટેપ પણ હશે. એક સરસ મજાનો જાદુઈ આઈડિયા તમારી સાથે શેર કરીશ, જે તમને ડેલી લાઈફમાં ખૂબ જ ઉપયોગી થશે.
તમે જોઈ શકો છો, આ રીતના આપણા ઘરમાં દોરા હોય છે. ક્યારેક ક્યારેક આપણે એમ્બ્રોડરી કરવી હોય ને તો એકસાથે ત્રણ દોરા આપણે પોરવવા હોય તો તમે શું કરી શકો? આ રીતની સેલો ટેપ કોઈ પણ જાતની તમે ટ્રાન્સપરન્ટ કે લઈ શકો. પછી જે પણ ચાર પાંચ દોરા કે ત્રણ દોરા ભેગા કરવા હોય અને તમારે કંઈક અલગ કલરફુલ એમ્બ્રોડરી કરવી હોય તો તમે જોઈ શકો છો કે એક સાથે ત્રણેય દોરા આપણે સોયમાં પરોવવા જાશું ને તો નહીં આવે. તો તમારે શું કરવાનું છે? બસ સેલો ટેપ લઈ અને એનો નાનો એવો કટકો કોર્નર ઉપરથી કટ કરી દેવાનો છે. પછી દોરા એની ઉપર રાખી દેવાના છે અને પછી નાની સ્ટ્રેપ કટ કરી લેવાની છે આ રીતે. અને પછી ત્રાસમાંથી થોડું એમાંથી કટ કરી લેવાનું છે, જેથી કરીને સોયમાં ઇઝીલી આવી જાય. અને પછી આ રીતે તમારે જેટલા પણ દોરા સોયમાં પરોવવા હોય એ ઇઝીલી પરોવાઈ જશે અને કોઈ પણ તમારે થ્રેડ વર્ક કરવું હોય તો ઇઝીલી તમે કરી શકશો, એકદમ કલરફુલ. એવી જ રીતે હમણાં નવરાત્રિ આવે છે તો હું ટ્રાય કરું કે દિવાળી ને નવરાત્રિનું કોઈ એક ટિપ્સ તમારી સાથે શેર કરું. તો આ રીતની કુર્તી હોય જે તમારે નવરાત્રિમાં પહેરવી હોય કે પછી કોઈ પણ બાંધણીની પ્રિન્ટવાળી, હું જસ્ટ તમને આમાં આઈડિયા કહું છું. આ રીતનું એમ્બ્રોડરીની વસ્તુ કોઈ પણ કુર્તીમાંથી કે પછી આપણી પાસે આ રીતની લેસ પડી હોય તો ચાર પાંચ લેસ ભેગી કરીને આ રીતનું તમે પેચ બનાવી શકો છો. પછી તમારે કોઈ વ્હાઇટ કુર્તીમાં પેચ લગાવવો હોય કે પછી આ રીતની કોઈ કુર્તીમાં પેચ લગાવવો હોય તો હોટ ગ્લુગનથી તમે લગાવી શકો છો યા તમે સિલાઈ મશીનથી સીવીને પણ લગાવી શકો છો. પેલી કુર્તી પહેરી હતી ને એમાં પણ આ સરસ આઈડિયા લાગશે અને આ બીજી કુર્તીમાં તમને મેં જે બતાવ્યો ને આઈડિયા એ રીતે તમે કરી શકો છો. અને આ એમ્બ્રોડરીનો આખો પેચ પણ લગાવી શકો છો અને એમાંથી કોઈ પણ આકાર કે માં એ કટ કરીને પણ જુદી જુદી આખી કુર્તીમાં થોડા થોડા પેચ પણ લગાવી શકો છો. તેવી જ રીતે આ રીતની પાણીની બોટલ, કોલ્ડ્રિંક્સની બોટલ ખાલી થતી જ હોય છે આપણા ઘરમાં. સ્ટીકર કટ કરી લેવાનું છે અને પછી તમારે નાઈફ ગરમ કરી અને પછી તમારે સીઝરથી નીચેનો ભાગ આટલો કટ કરવાનો છે. પછી થોડોક તમારે ગોળાકારમાં ભાગ કટ કરવાનો છે. નીચે થોડું હાર્ડ હોય છે એટલે થોડું કટ કરવામાં વાર લાગે છે, એટલે ધ્યાન રાખજો. અને બીજું થોડા તમારે કાણા પણ પાડી લેવાના છે. આ રીતે સોપ યુઝ કરતા હોય તો પાણીમાં એમનેમ પડ્યો પડ્યો વધારે પડતો એ ગળતો જતો હોય, નીચે પણ એ ખરાબ ટાઇલ્સ ખરાબ થઈ જતી હોય, વ્હાઈટ વ્હાઈટ થઈ જતી હોય. એના બદલે આ રીતનું ઓર્ગેનાઇઝર એક મિનિટમાં બની જશે અને તમારી બોટલ છે એનો પણ ફરીવાર યુઝ થઈ જશે. આ રીતે સ્પંજ હોય, સ્ક્રબ હોય, એવી બધી વસ્તુ તમે એમાં રાખી શકો છો.
કોઈ પણ ચીજ યુઝ થઈ ગયા પછી કે પછી આપણને ગમતું ના હોય તો તમે બહુ બધા આઈડિયા એમાંથી કરી શકો છો. નીચેના પાર્ટને મેં આ રીતે કટ કરી લીધું છે. બે સરખા પાર્ટમાં આપણે જે છે કટ કરવાનું છે, યાની કે એની સાઇઝ સરખી રાખવાની છે. પછી આ એને અંદરથી પણ આવી રીતે ખોલી લેવાનું છે. તો બે પાયચા આપણે આવી રીતે ખોલી લેશું અને પછી આ રીતે આપણે આમ કરી અને પછી તમારે શું કરવાનું છે, નીચેના ભાગમાંથી થોડી સ્ટ્રાઇપ કટ કરી લેવાની છે અને એમાંથી પણ આપણે બે ભાગ કટ કરી લેશું. હવે આપણે ત્રણેય બાજુ સિલાઈ કરી લેશું. ત્રણેય બાજુ સિલાઈ કર્યા પછી આ રીતના બે પોકેટ છે એ ક્રિએટ કરી એને એની સિલાઈ કરી લેશું અને પછી આને સવળું કરી લેશું. સવળું કર્યા પછી તમે ચાહો તો નીચે ત્રાસમાંથી સિલાઈ કરી શકો છો, તો અલગ શેપ આવશે આ થેલાનો. બેસિકલી આપણે અહીંયા થેલો બનાવીએ છીએ. પછી કોઈ પણ તમારી પાસે આવા બેલ્ટ હોય, કોઈ દોરી પડી હોય કે પછી કોઈ પણ વસ્તુ કે જેને આપણે હેન્ડલ તરીકે ઉપયોગ કરી શકીએ એ તમે અહીંયા લગાવી શકો છો. પછી આ રીતની કોઈ પણ લેસ હોય કે કોઈ પણ પોમપોમ હોય, ટેસલ હોય એ લગાવી શકો છો. આગળ ભાગમાં હું થોડી ડિઝાઇન આ રીતે કરું છું. કટ કરી લેવાના છે સીઝરથી, જેટલા કટ થાય એટલા કરી લેવાના છે. તમે ઊંડે સુધી કટ કરવા માંગો તો પણ કરી શકો છો. પછી હાથેથી થોડી વાર આમ કરશો ને એટલે સરસ મજાના દોરા નીકળી જશે અને એક ડિઝાઇન ક્રિએટ થઈ જશે, તમે જોઈ શકો છો. અને આ રીતે તમારે એક જૂના જીન્સમાંથી કે તમને ન ગમતા હોય એવા જીન્સમાંથી સરસ મજાનો એક સ્ટ્રોંગ મજબૂત એવો થેલો બનીને તૈયાર થઈ જશે. મેં અહીંયા એક જ હેન્ડલનો યુઝ કર્યો છે, તમે બંને બાજુ કરી શકો છો. હવે આપણે ઉપરના પાર્ટનો ઉપયોગ કરીશું. ઉપરના પાર્ટને આપણે એઝ એ કેપરી યુઝ કરી શકીએ. એ જે કેપરી યુઝ કરવાના આપણને કોઈ પણ ના કહે કે આ જીન્સમાંથી કેપરી બનાવી છે, એટલા માટે તમારે નીચે આ રીતની ડિઝાઇન કરી લેવાની છે. બસ આ રીતે તમે સીઝરથી થોડા કટ લગાવશો અને તો હાથેથી પછી ઘસી અને આ રીતે તમારી ડિઝાઇન ક્રિએટ થઈ જશે. અહીંયા તમારે બહુ ઊંડી કરવી હોય ને તો વધારે કટ લગાવો તો વધારે સરસ લાગશે. મેં અહીંયા થોડા જ જગ્યામાં કરી છે તો પણ તમે જોઈ શકો છો, કોઈ પણ ના કહે કે આપણે આ જીન્સમાંથી કેપરીને ક્રિએટ કરી છે. તમે જોઈ શકો છો. આમાં કોઈ એમ્બ્રોડરી પણ તમે કરી શકો, કોઈ વ્હાઇટ મોતી પણ લગાવી શકો છો. નાની છોકરીઓને ખાસ કરીને આ બધું બહુ ગમતું હોય છે, તો તમે પ્લેન પણ રાખી શકો અને આ રીતે કોઈ પણ આઈડિયા પર અપનાવી શકો. આ રીતે પ્લાસ્ટિકનું એક ઢાંકણ પડ્યું હતું, મેં એમાં કલર કરી લીધો ગોલ્ડન કલર. પછી એમ્બ્રોડરીની આપણી પાસે જે રિંગ હોય છે એને ચોંટાડી દીધી. પછી ગ્લાસ મોતી હોય કે પછી આર્ટિફિશિયલ ફ્લાવર હોય એ લગાવી દેવાનું છે. પછી બેટર પેપર ઉપર આ રીતની ડિઝાઇન કરી અને તમારે ગોલ્ડન કલર કરી અને આ રીતે ચોંટાડી દેવાની છે. પછી ફ્લોટિંગ જે કેન્ડલ આવે એને ઉપર રાખી દેવાની છે પાણી ઉપર અને એક સરસ મજાનું હોમ ડેકર પીસ તૈયાર થઈ જશે.
તેવી જ રીતે આ મેં એક પ્રિન્ટ કાઢી લીધી છે આવી લીવ્સની, અને કોઈ પણ જગ્યાએ છાપામાં કે બધી જગ્યાએ આવી રીતની પ્રિન્ટ આવતી હોય એને કટ કરી લેવાની અને પછી હોટ ગ્લુ ઉપર લગાવી લેવાનો અને પછી એને કટ કરી અને આ રીતે પાછળ એક સ્ટીક લગાવી અને નીચે તમારે કોઈ પણ ઢાંકણ કે કોઈ પણ બોટલ હોય એને નીચે કાણું પાડી અને ઉપરની જે લીફ છે એમાં એને લગાવી દેવાની. સરસ મજાનું ઘરને ડેકોરેટ કરવાની વસ્તુ બની જશે. આ રીતની શેમ્પૂની બોટલ હોય ને તો તમારે ઉપરથી એને કટ ખાલી કરી દેવાની છે. જો તમારે કલર કરવો હોય તો કલર કરી શકો છો, કોઈ પણ કલર, પણ આપણે આગળ કલર કરવાના છીએ. પછી કોઈ પણ દોરા કે કોઈ પણ દોરી આપણી પાસે હોય ને તો તમને જેવી ડિઝાઇન ગમતી હોય ને એ પ્રમાણે તમારે એને ચોંટાડી દેવાની છે. દોરીને કે પછી દોરાને જેવી ઝીણી ડિઝાઇન કરવી હોય તો દોરા યુઝ કરવાના, મોટી ડિઝાઇન કરવી હોય તો તમે કોઈ પણ દોરી યુઝ કરી શકો છો. અને પછી તમે આ રીતે કોઈ પણ ડિઝાઇન બનાવી શકો અને આ રીતે થઈ ગયા પછી તમારે સ્પ્રે પેન્ટથી કલર કરવાનો. અહીંયા ગોલ્ડન પેન્ટનો મેં યુઝ કર્યો છે. તમે કોઈ પણ પ્રકારનો પેન્ટ તમને જે ગમતો હોય કરી શકો. સ્પ્રે પેન્ટ ના હોય તો કોઈ પણ એક્રેલિક કલર કરી શકો અને સરસ મજાનું ફ્લાવર વાસ બનીને રેડી થઈ જશે. તેવી જ રીતે હું રેસીપી તમને શૂટ કરતાં હું ભૂલી ગઈ અહીંયા, ને તો શૂટ કરી અને તમારી સાથે હું રેસીપી શેર કરવાની હતી. આ અહીંયા દુબઈની, યાની કે કોઈ પણ સાઉદી અરેબિયા હોય કે આ દુબઈ હોય કે પછી ઓમાન, કતાર, બધાયમાં એક અરેબિક રેસીપી છે. તેમાં તમારે શું કરવાનું છે, એક ભાગ ચોળી લેવાની છે. ચોળીથી અડધી તમારે તુવેર દાળ લેવાની છે. તુવેર દાળથી અડધી તમારે મસૂર દાળ લેવાની છે. બાફી નાખવાનું છે. પછી તમારે જેવી રીતે આપણે ટમેટા ડુંગળીની ગ્રેવી કરીએ એ રીતે ગ્રેવી કરી અને અધકચરી તમારે આને બાફવાની છે. અને તમારે જે બ્લેન્ડર ચલાવો ને એમાં તમારે આખું ફાઇન પેસ્ટ નથી કરવાના, દાણા દાણા રાખવાના. તમે જોઈ શકો છો આ રીતે દાણા દાણા છે. પછી ઉપરથી એકવાર વઘાર કર્યા પછી ઉપરથી પાછો વઘાર કરવાનો છે અને આમાં ગરમ મસાલો નાખવાનો છે. તો એક બહુ જ સરસની એકદમ ટેસ્ટી રેસીપી બની જશે. આમાં તમે અહીંયા પાકિસ્તાની રોટલી આવે એની સાથે ખાઈએ, બાકી નાન સાથે પણ, પરોઠા સાથે પણ બહુ સરસ લાગે.
સાથે આનો આખો વિડીયો શેર કરવાની હતી, પણ શું થયું કે મને મનમાંથી નીકળી ગયું, એટલે બાકી તમને કહી દીધું કેવી રીતે બનાવવાનું છે. અને અહીંયા ગરમ મસાલોને બદલે તમારે અહીંયા પાઉંભાજી મસાલાનો યુઝ કરવાનો છે. જ્યારે પણ મહેમાન આવે ને તો એક અલગ ડિફરન્ટ રેસીપી લાગશે, જે ઇન્ડિયામાં કોઈ મારા ખ્યાલથી બનાવતું નહીં હોય. એકવાર ટ્રાય કરજો, થોડી બનાવજો અને એમાં થોડું લિક્વિડ રાખવાનું છે, નહીતર પછી દાળ થોડી ઘટ થઈ જાય ને તો પછી આખી દાળ તમારી ઘટ થઈ જાય છે. જેવી રીતે દાલ મખની ખાવીએ ને ખાઈએ ને એના કરતાં પણ સરસ આનો ટેસ્ટ આવે છે. તો ક્યારેક બનાવીશ તો જરૂરથી પાછી રેસીપી શેર કરીશ. અને હા, જો વિડીયો ગમ્યો હોય, આમાંથી કોઈ પણ તમને ટિપ્સ ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.